નમસ્કાર હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ પોરબંદર લોકસભા મત વિસ્તારના મતદારોનું કાયમી ધોરણે એક જ માનસિકતા રહેલી છે કે સ્થાનિક ઉમેદવારને જ ચૂંટવા જોઈએ ભૂતકાળમાં પણ પોરબંદર બેઠક ઉપર બહારથી ઉમેદવારો આવેલા છે અને તેમને પરાજયનો સામનો કરવો પડ્યો છે અને આ વખતે પણ લોકોની માનસિકતા જે છે તે બહારના લોકો કરતાં સ્થાનિક ઉમેદવારને સ્વીકારવાની હોય તેવી લાગી રહી છે અને આ વખતે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમે રિઝલ્ટ સુધી પહોંચીશું આમ લલિત વસોયાએ મનસુખ માંડવિયાને બહારના માણસ કહ્યા વધુમાં લલિત વસોયાએ શું કહ્યું આવો સાંભળીએ પોરબંદર લોકસભામાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે પાર્ટીએ ચૂંટણી લડવાનો મને આદેશ આપ્યો છે મારી પસંદગી કરી છે એ બદલ પાર્ટીના હાઈકમાન્ડનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને પાર્ટીએ મારી ઉપર જે વિશ્વાસ મૂકો છે એ વિશ્વાસ સાર્થક કરવા માટે પૂરી તાકાતથી આખા એ મત વિસ્તારના સૌ કાર્યકર્તાઓને સાથે લઈ અને અમે લડાઈ કરીશું પોરબંદર લોકસભા મત વિસ્તારના મતદારોનું કાયમી ધોરણે એક માનસ રહ્યું છે કે સ્થાનિક ઉમેદવારને ચૂંટવા ભૂતકાળની અંદર પણ ઘણા બધા દિગ્ગજ લોકો પોરબંદર બેઠક ઉપર બહારથી ચૂંટણી લડવા આવ્યા છે અને પરાજયનો સામનો કરવો પડ્યો છે અને આ વખતે પણ લોકોની માનસિકતા બહારના ઉમેદવારને બદલે સ્થાનિક ઉમેદવારને સ્વીકારવાની હોય એવું લાગી રહ્યું છે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે અમે પૂર્ણ તાકાતથી રિઝલ્ટ સુધી પહોંચીશું અર્જુનભાઈ મોઢવાડિયા બે હજાર ઓગણીસની હું લોકસભાની ચૂંટણી લઈ ત્યારે મારી સાથે હતા અને આમ છતાં પણ પોરબંદરમાંથી મને ત્રેપન હજાર મત જેટલી નુકસાની ગઈ હતી આ વખતે લોકસભાની સાથે ધારાસભાની પણ ચૂંટણી છે અને ત્યાં તાકાતવર અને મજબૂત ઉમેદવાર અમે અર્જુનભાઈની સામે ઉતારી રહ્યા છીએ એટલે મને વિશ્વાસ છે કે અર્જુનભાઈએ જે પક્ષપલટો કર્યો છે એનો જવાબ પોરબંદરની જનતા આપવાની છે અને એ ધારાસભાની અંદર અર્જુનભાઈનું પણ જોખમ છે અને મને વિશ્વાસ છે કે પોરબંદર વિસ્તારની અંદરથી પણ મને લીડ મળશે અત્યારે આખો મત વિસ્તાર છે એ ખેડૂતોનો વિસ્તાર છે ખેડૂતોની અનેક સમસ્યાઓ છે પોરબંદર વિસ્તારની અંદર ખેડૂતો ડુંગળી વાવતા અને સરકારે જે ડુંગળીની નિકાસબંધી કરી ખેડૂતોને એના પોષણક્ષમ ભાવો નથી મળ્યા ખેડૂતોની અંદર રોષ છે બેરોજગારી કૂદકેને ભૂસકે આગળ વધી છે પોરબંદર શહેરની વાત કરી તો અનેક મોટા ઉદ્યોગો પોરબંદરમાં હતા ને ત્યાં રોજગારી પૂરી પાડતા હતા આજે ઉદ્યોગો પણ બંધ છે અને મોટી સંખ્યામાં બેરોજગાર યુવાનો છે એમનો પણ પ્રશ્ન છે સાથે મોંઘવારી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓના જે ભાવો વૈદા છે આ તમામ મુદ્દાઓને લઈને અમે પ્રજા સામે જવાના છીએ અને તાકાતથી પ્રચાર કરવાનો છીએ ચૂંટણીમાં હાર જીત થતી હોય છે હારમાંથી ઘણું બધું શીખવાનું પણ હોય છે ગયા વખતની ચૂંટણીમાં સૌથી ઓછા મતે સૌરાષ્ટ્રમાં હું પોરબંદર બેઠક ઉપરથી આવ્યો હતો ને જે જે ખામીઓ અમારી રહી છે એ ખામીઓને આ ચૂંટણીમાં અમે સુધારવા માટેનો પ્રયત્ન કરીશું અને નવી રણનીતિ સાથે આ ચૂંટણી લડીશું આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આભાર